આજની વાર્તા કુદરત ડગલે ને પગલે આપણને માનવતાનું શિક્ષણ આપે છે. મિત્રો, કુદરતની ભૂમિકા તો આપણે કદાચ કલ્પના પણ કરી ન શકાય, પણ એ પણ આપણને માનવતાનું શિક્ષણ આપે છે. એ વાતને સમજાવવા માટે મારે મહામાનવ રવિન્દ્રનાથ ટાગોર વિશેની વાત કરવી છે. આપણને સૌને ખબર છે કે એકદમ લાગણી પ્રધાન કાવ્યની રચનાઓ કરવામાં એમને નોબેલ પ્રાઇઝ આપવા માટે નક્કી થયું. રવિન્દ્રનાથ ટાગોર પોતે મહામાનવ હતા અને માનવતાની દ્રષ્ટિએ એક ઉત્તમ વ્યક્તિ પણ કહી શકાય. અને જ્યારે એને નોબેલ પ્રાઇઝ આપવા માટે નક્કી થયું ત્યારે એના સગા સંબંધી, હજી નોબેલ પ્રાઇઝ તો લેવા જવાનું હતું પણ નક્કી થયું ત્યારે એના સગા સંબંધી, એના મિત્રો, ગામના બધા માણસો બહુ દૂરના હોય તો એ પણ એને ઘરે રોજ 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 માણસો આવતા હતા, એને અભિનંદન આપતા હતા. એને એમ કંઈ માનો કે દરરોજ બધા પગે લાગવા આવે બધા કે તમે ખૂબ મહાન વ્યક્તિ બની ગયા, આજે ભારતનો પણ એક તમે સારામાં સારી ભૂમિકા ઉપર એક ભારતને ઉજાગર કર્યું. અને એ રીતે જતા હતા. પણ જ્યારે રવિન્દ્રનાથ ટાગોર રાત્રે વિચાર કરે કે આજે ખરેખર જે બધા આવ્યા એમાં કોણ નથી આવ્યું, એવો એને વિચાર આવ્યો. આવો વિચાર આવવો ન જોઈએ, પણ છતાં એને આવ્યો. એટલે એને થયું કે બધાય માણસો લગભગ આવી ગયા છે, એકમાત્ર બાજુમાં આપણો જે પડોશી છે કે જે પડખે જ રહે છે એ મને પગે લાગવા પણ, ચરણ સ્પર્શ કરવા પણ તો ઠીક છે, પણ મને મળવા પણ આવ્યો નથી. ત્યારે એના મનમાં પ્રશ્ન થયો કે આના માટે શું કરવું? એને રાત્રે ઊંઘ પણ ના આવી રવિન્દ્રનાથ ટાગોરને. માનવ તરીકે ગમે તેટલા મહાન હોય તો પણ પોતાને એમ થાય ને કે પાડોશી પણ આપણને ન આવ્યો, આપણને સારું કહેવા પણ ન આવ્યો કે તમને નોબેલ પ્રાઇઝ મળે છે, બહુ સારી વાત, હું ખુશી થયો. એટલે એમ થયું કે આ વાત બરોબર. એટલે સવારમાં વહેલા ઉઠી અને સમુદ્રના કિનારા ઉપર જાય છે ફરવા માટે. અને સમુદ્રના કિનારા ઉપર હજી સૂર્ય પણ ઉગ્યો નહોતો અને સમુદ્ર કિનારા ઉપર આવી લટાર મારતા હતા. અને એના ધ્યાનમાં એક આવ્યું કે સમુદ્રના કિરણો જેવા બહાર નીકળ્યા એટલે સમુદ્રના પાણીની સપાટી ઉપર એ કિરણો પથરાઈ ગયા. એકદમ સુંદર મજાના કિરણો અને રંગબેરંગી કલરથી પાણી દેખાય અને એની અંદર ખરેખર રવિન્દ્રનાથ ટાગોર એકદમ આનંદિત થઈ ગયા. પણ બરોબર એ જ વખતે રવિન્દ્રનાથ ટાગોરને એક ખાડો કે જેમાં ગંદકી હતી અને એના તરફ એનું ધ્યાન ગયું અને એના તરફ ધ્યાન ગયું અને ત્યાંય સૂર્યના કિરણો પડતા હતા. રવિન્દ્રનાથ ટાગોરના મનમાં એમ થયું કે કુદરત છે એ તો ન્યાયી છે, ન્યાયી જ છે, એ કોઈ દિવસ આપણને જે ખરેખર ઉત્તમ પ્રકારની ભૂમિકા ઉપર બતાવવા માટે, મહાનતા બતાવવા માટે અથવા બધાને સરખા બતાવવા માટે ક્યારેય ભૂલ ન કરે. એણે કોઈ સમુદ્રના પાણી ઉપર જ કિરણો નાખ્યા એવું નથી, એણે તો ખાડામાંય નાખ્યા છે કે. તો મારે તો ખરેખર બીજા માણસો જે મને અભિનંદન આપવા આવ્યા, મને પગે લાગ્યા, તો એ જ સારા હું ગણવાને બદલે પેલો માણસ મારી પાસે ન આવ્યો તો મારે ચિંતા કરવાનું કોઈ કારણ નથી. હું એની પાસે જઈશ અને હું એને પ્રણામ કરીશ, હું એને ચરણ સ્પર્શ કરી શકે. મારા કરતાં નાનો છે, પણ આપણે તો બધી વસ્તુ સરખી જ છે, બધા માણસો સરખા જ છે. એટલે તરત જ એ સમુદ્ર કાંઠા ઉપરથી સીધે સીધા એ જે પડોશી હતો એને ઘરે જાય છે અને ઘરે જઈ અને તરત જ એને પગમાં લાગે છે. પેલો પડોશી એકદમ ચકિત થઈ જાય છે કે તમે મારા પગમાં કેમ પડો છો, તમે તો મારા કરતાં મોટા છો. ત્યારે એમ કીધું કે ગઈ બે દિવસથી બધા આવતા હતા, પણ તમને કદાચ કંઈક તકલીફ હશે, કંઈક મુશ્કેલી હશે, એટલે તમે આવી ન શક્યા. એટલે મને એમ થયું કે હું પણ મળતો જાઉં અને આ મને જે શુભેચ્છા મળી છે, નોબેલ પ્રાઇઝ મળ્યું છે, એને માટે હું પણ તમને પગે લાગુ તો કંઈ ખોટું નથી. પેલો માણસ એકદમ ગદગદિત થઈ ગયો કે મારે આવા માણસ, અને એને ખબર પડી કે રવિન્દ્રનાથ ટાગોરને નોબેલ પ્રાઇઝ શું કામ મળ્યું, તો કે આટલા નમ્ર છે એટલા માટે. હું એની પાસે ન ગયો, મેં એની કોઈ કોઈ જાતની દરકાર ન કરી, કોઈ પણ જાતની નોંધ પણ ન લીધી, અને તો પણ એ મને કીધું હતું. અને ખરેખર તો પાડોશી જ્યારે વાતો કરતા હતા ને બીજા, ત્યારે એમ કહેતા હતા કે હવે એમાં એકાદું ઇનામ મળ્યું એમાં આટલા બધા માણસોએ શું જવાની જરૂર છે, આમ વાતો કરતા હતા. એને બદલે આ Nobel prize winner Rabindranath Tagore એ જઈને પગે લાગે છે. એટલે આપણે એમ કહી શકાય કે ખરેખર મહાનતાની ભૂમિકા તો ડગલે ને પગલે કુદરત આપણને શીખવાડે છે. કોઈને કોઈ પ્રકાશ, કોઈ પણ માનો કે સૂર્યના કિરણો એ કોઈ પણ જગ્યા ઉપર સારી કે નરસી જગ્યા ઉપર પડે છે. વરસાદ છે, વરસાદ કોઈ પણ માનો કે સારા ખેતરમાં એ પડે છે અને એકદમ નકામી જમીન ઉપર પણ પડે છે. કોઈ પણ બાબત કુદરતના અનુસંધાનની કોઈ પણ ભૂમિકા તમે લેશો તો એની અંદર કોઈ દિવસ સારા હોય કે ખરાબ હોય એનો ભેદ એને જોયો નથી.
એ વાત આપણને રવિન્દ્રનાથ ટાગોર આપણને સૌને સમજાવે છે. અને આજના આ વાર્તાની જે ભૂમિકા છે એની ઊંચાઈ ખૂબ મોટી છે અને આપણે પણ સૌ વિચાર કરશું કે કુદરત જો આટલી પોતાની મહાનતા બતાવી શકતા હોય તો આપણે પણ ક્યારેય અહમમાં ન જવું, આપણે પણ ક્યારેય બહુ મોટા થઈ ગયા છે એવું ન જવું. મહાનતા દરેક મનુષ્યની પાસે એક જ સરખા છે અને એ રીતે આપણે વર્તન કરવું એવી લાગણી સાથે મારી વાર્તા પૂરી કરું છું. સૌને ધન્યવાદ.